ઠાસરા તાલુકાના રુદ્ર રાઠોડની કુપોષણમાંથી સુપોષણ સુધીની સફર. કુપોષણ મુક્ત ખેડા જિલ્લા અભિયાન અંતર્ગત ખેડાના મુવાડા આંગણવાડી કેન્દ્ર અને RBSK ટીમની સરાહનીય કામગીરી. કુપોષણ મુક્ત ખેડા જિલ્લા પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ તાલુકાના દોઢસો અતિ કુપોષિત બાળકોને માંથી એકસો ચાલીસ બાળકોને કુપોષણમાંથી બહાર આવ્યા. ગુજરાત રાજ્ય વિવિધ ક્ષેત્રોમાં વિકાસના અનેક સોપાનો સર કરી પ્રગતિના પંથે હરણફાળ ભરી છે. ગુજરાત રાજ્યની ભવ્ય અને વિકસિત આવતીકાલ સુનિશ્ચિત કરતા રાજ્યના નાના ભૂલકાઓ સ્વાસ્થ્ય અને તંદુરસ્ત રહે તે અતિ આવશ્યક છે અને એટલે જ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ થકી રાજ્યના તમામ બાળકોની સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા રાજ્યનું આરોગ્ય વિભાગ તથા સંકલિત બાળ વિકાસ વિભાગ કાર્યરત છે. ત્યારે એનએફએચએસ પાંચના સર્વે અનુસાર ખેડા જિલ્લામાં નોંધાયેલ અતિ કુપોષિત બાળકોનું પોષણ સ્તર ઊંચું લાવવા અને ખેડા જિલ્લાને કુપોષણ મુક્ત કરવા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી શિવાની ગોયલ અગ્રવાલ દ્વારા એક પહેલ કરવામાં આવી. એનએફએચએસ ફાઇવના સર્વે અનુસાર ખેડા જિલ્લાના ગળતેશ્વર, ઠાસરા અને મહુધા તાલુકામાં અતિ કુપોષિત બાળકોનું પ્રમાણ અન્ય તાલુકાની સાપેક્ષમાં વધુ જોવા મળ્યું. માટે કુપોષણને દૂર કરવાનો અભિગમ સાથે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ગળતેશ્વર, ઠાસરા અને મહુધા તાલુકામાં કુપોષણ મુક્ત ખેડા પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી. આ પ્રોજેક્ટમાં અતિ કુપોષિત બાળકોની સાથે ગંભીર ચિહ્નવાળી સગર્ભા બહેનોને પણ આવરી લેવામાં આવી.
બે રાઠોડ તુલસીબેન પરેશકુમાર, ગામ ખેરાના મુવાડા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. મારા બાળકનું નામ રુદ્ર રુદ્ર પરેશકુમાર છે, જેનું વજન જન્મતા વજન ઓછું હતું, જે કુપોષિત મુક્ત ખેડા જિલ્લા અંતર્ગત મારા બાળકને દૂધ, ફળ, કુલેરના લાડુ, બાળશક્તિના પેકેટ આપવા આપતા હતા. હાલમાં મારા બાળકનું તંદુરસ્તી સુધારો છે અને અમે બહુ ખુશ છે. કુપોષિત મુક્ત અભિયાન ગુજરાતનો સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.